જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Alto ગાડી જોઈ રહ્યા છો, Alto ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો મિત્રો. તે પહેલાં તમારે જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો, આ નંબર પર બધી વિગતો, વિડીયોમાં દર્શાવેલી બધી વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. તમે જે Alto ગાડી જોઈ રહ્યા છો, Alto વેચવાની છે.
ગાડી.
સાવ ઓછી કિંમતમાં જ Alto ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો મિત્રો. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડી ક્યાં જોવા મળે, ગાડીની કિંમત, તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Alto આપી દેવાની છે મિત્રો. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Alto ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ફક્ત નેવ્યાસી હજારમાં આ ગાડી આપી દેવાની છે. નેવ્યાસી હજારમાં જ ગાડી આપવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો મિત્રો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો મિત્રો. તમે જે Alto ગાડી જોઈ રહ્યા છો, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે ગાડી જોવા મળી રહેશે. સીએનજી એન્ટ્રી જોવા મળી રહેશે આ ગાડીની. Alto બે હજાર અગિયારનું મોડલ છે આ ગાડીનું. બે હજાર અગિયારના મોડલની ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે આ ગાડીમાં. ફૂલ જવાબદારી સાથે Alto વેચી દેવાની છે. ઓનર વિશે વાત કરું તો ત્રણ ઓનર છે આ ગાડીના. પેટ્રોલ પ્લસ સીએનજીમાં એન્ટ્રી સાથે ગાડી જોવા મળી રહેશે. એસી ચાલુ છે, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. કિંમત ફક્ત નેવ્યાસી હજાર રાખેલી છે મિત્રો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નવ્વાણું અઠ્ઠાણું છપ્પન ત્રેપન ચોવીસ, ત્યાં ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે ગાડીમાં. હાલ ચાલુ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ કોઈ ફોલ્ટ નથી મિત્રો.
નથી.
તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો Alto ગાડી તમને પ્રોપર શંખેશ્વર જોવા મળી રહેશે. જિલ્લો પાટણ, શંખેશ્વર તમને પ્રોપર શિવ ઓટોમાં ગાડી જોવા મળી રહેશે. શંખેશ્વર તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Alto ખરીદી શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો મિત્રો. તમારે જો Alto ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો.